શું કે મારા કલેજા, બધાને મારા તરફથી ગુડ આફ્ટરનૂન. તો ખરા બપોરે વ્લોગ ચાલુ કર્યો હોય 4:30. મારા કલેજાઓ, આજે છે હનુમાન જયંતી. હનુમાન જયંતિના દિવસે દાદાનો જન્મોત્સવ હોય. હવે દાદાની સેવા કરવા જવાનું. તો પહેલાં બધા ભાઈબંધોને લઈ લઈએ, હવે ઘેરથી ઉઠાઈએ, બરાબર? પછી જઈએ આપણે સીધા હનુમાન દાદા મંદિરે. જઈ સેવા હ શું હ એ ખબર નહીં હજી. જે સેવા હાલે આપણે કરી લેવાની. હાલો તા જે સેવા હોય જોઈ લઈએ, બધા ભાઈબંધોને ઘરથી ઉઠાઈ લઈએ, પછી આપણે જઈએ. ચલો તા. શું કે મારા કલેજા, મસ્ત ખાઈ પીને આવી ગયા આવીએ સેવા કરવા માટે હનુમાન દાદાની. આજ હનુમાન જન્મોત્સવ હ, તો આપણે છાશ વેચવાની આપણા કેમ્પમાં. તો એ છાશ વેચી પછી જવાનું આપણે આઈસ્ક્રીમ વેચવા. આઈસ્ક્રીમ વેચીને પછી જવાનું શેરડીનો રસ વેચવા. શેરડીનો રસ પછી ખબર નહીં આગળ શું હવે. અને આ સાઈડ તો બધા ભાઈબંધો ફોટા પાડે રે, બધું કરે રે. એ ફોટા પાડવા ઘેર આયા ના હોય. હા, તો જો આપણા આ મિત કાકા બેઠા અને આ જીમિત આવે રે હેડતો હેડતો. અને આપણા અમે આપણા કલાપી મંદિરનું બેકગ્રાઉન્ડ બતાવીએ તમને. ચાલો બોલીએ તા. કે મારા કલેજા, મસ્ત રથયાત્રા નીકળી રહી છે. કમલેશ અને ઓલી બાજુ પાછળ આવે હનુમાન દાદા મૂર્તિ અને આપણે એ લાકડી લઈને તૈયાર.
અખાડાવાળા ભાઈઓ, અખાડાવાળાનો પતી જાય એટલે પેલી બાજુથી નાસિક ઢોલવાળા ફટી ફટાફટ તૈયાર રહેજો.
એટલે ખીલી ઉપર હોઈ ગયો છું.
શી ખબર? DJ DJ DJ.